ઈડર તાલુકાના લાલોડા ગામમાં દૂધ ઉત્પાદક અ, મંડળીમાં ફરજ બજાવતા સતીશ ડાયાભાઈ પટેલ અને જયંતિ રત્નાભાઈ પટેલ, જે સેક્રેટરી અને ટેસ્ટર તરીકે અ, તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી ફરજ બજાવતા હતા, તેઓએ પોતાની ફરજ દરમિયાન અલગ અલગ રીતે કુલ ત્રેપન લાખ ત્રેપન હજાર પાંચસો ને ચુમ્માળીસ રૂપિયાની અ, ઉચાપત કરેલ છે. એ બાબતે અ, રજિસ્ટ્રાર શ્રી અ, જિલ્લા સહકારી મંડળીઓ દ્વારા આ જે મંડળી છે એનું ઓડિટ કરીને એનો એક રિપોર્ટ આપવામાં આવેલો હતો અને એના આધારે જે મંડળીના હાલના ચેરમેન છે અશ્વિનભાઈ પટેલ, એઓએ ગતરોજ ઈડર પોલીસ સ્ટેશનમાં આ બંને આરોપીઓ વિરુદ્ધ અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ ચાર અને ચોપન મુજબ ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે.
આગામી દિવસમાં કયા પ્રકારની કાર્યવાહી થશે?
અ, આ બંને જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ બંનેને અ, પાસેથી જે પણ આ સમયગાળા દરમિયાન દસ્તાવેજો છે એ રિકવર કરવામાં આવશે અને એના આધારે આગળની તપાસ કરવામાં આવશે. હાલ આ તપાસ છે એ અમારા અ, ઈડર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચૌધરી નાઓ ચલાવી રહેલ છે. હા, બંને આરોપી અ, પાસેથી જે દસ્તાવેજ રિકવર કરવા માટે અ, નામદાર કોર્ટમાંથી અ, જે તપાસ કરનાર અમલદાર છે એ ત્રણ દિવસના રિમાન્ડ અ, માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.